Hello friends, welcome back to Food Fitness. આજે આપણે બનાવીશું વરસતા વરસાદમાં bhajiya ખાવાનું મન થાય અને ઘરમાં ચણાનો લોટ ન હોય ત્યારે ઘઉંના લોટમાં ફક્ત પાણી ઉમેરી ખીરું તૈયાર કરી ગરમા ગરમ એવા bhajiya બનાવશું કે તમે બેસનના bhajiya પણ ભૂલી જશો. આ bhajiya ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવા છે. ચાલો રેસીપી શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં ઘઉંના લોટના એકદમ ટેસ્ટી એવા bhajiya બનાવવા માટે આપણે ખીરું બનાવવાનું છે. અહીંયા મેં એક મોટી સાઇઝનું કાચું બટેટું લીધું, જેની આપણે છાલ કાઢી લેશું અને પછી બટેટાને આ રીતે ચીઝ ખમણવાની ખમણીથી ઝીણું એવું ખમણી લેશું. તો અહીંયા આપણે ભજીયામાં થોડા શાકભાજી પણ ઉમેરીશું, જેનાથી ભજીયાનો ટેસ્ટ એકદમ સરસ આવશે. જો તમે બટેટું નથી ખાતા તો આ ભજીયામાં બટેટાને બિલકુલ સ્કીપ કરી શકો છો. હવે અહીંયા મેં બે ટેબલ સ્પૂન જેટલું બારીક ચોપ કરેલું ગાજર લીધું અને સાથે એક મોટી સાઇઝની બારીક ચોપ કરેલી ડુંગળી લીધી. જો તમે જૈન છો કે ડુંગળી નથી ખાતા તો ડુંગળીની જગ્યાએ તમે બારીક ચોપ કરેલી કોબીજ પણ લઈ શકો છો અને એને સ્કીપ પણ કરી શકો છો. હવે અહીંયા બે ત્રણ ટેબલ સ્પૂન જેટલા બારીક કાપેલા લીલા ધાણા, બે મીડિયમ સાઇઝના ઝીણા કાપેલા તીખા લીલા મરચાં, એક ઇંચ છીણેલા આદુનો ટુકડો, એક મોટી ચમચી જેટલા સફેદ તલ, અડધી ચમચી જેટલું જીરું અને સાથે bhajiya પચવામાં એકદમ સરળ રહે અને ભજીયાનો સ્વાદ સરસ આવે એના માટે અડધી ચમચી જેટલા અજમાને હાથેથી મસળીને ઉમેરીએ અને વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીએ. હવે આ સ્ટેજ પર વન ફોર ટીસ્પૂન જેટલો હળદર પાવડર અને બે ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીએ, સાથે અડધી ચમચી જેટલો મરી પાવડર ઉમેરીશું. હવે આમાં આપણે બીજા કોઈ જ મસાલા નહીં ઉમેરીએ. તમે ચાહો તો હલકી ખટાશ માટે થોડો આમચૂર પાવડર અને સાથે થોડો ગરમ મસાલો પણ ઉમેરી શકો છો. તો અહીંયા તમે જુઓ, મેં બધી જ વસ્તુને એકદમ સારી રીતે મસાલા સાથે મિક્સ કરી દીધી છે. હવે ખીરું બનાવવા માટે અહીંયા મેં લીધો છે એક કપ જેટલો ઘઉંનો લોટ. તો અહીંયા આપણે જે સિમ્પલ રોટલી બનાવતા હોઈએ એ જ લોટ લેવાનો છે. સાથે ભજીયાને એકદમ ક્રિસ્પી તૈયાર કરવા બે ટેબલ સ્પૂન ચોખાનો લોટ અને એક ટેબલ સ્પૂન ઝીણો રવો લેશું. જો તમારી પાસે ઘરમાં ચોખાનો લોટ ના હોય તો રવો વધારે લઈ લેવાનો અને જો રવો ના હોય તો થોડો ચોખાનો લોટ પણ તમે વધારે લઈ શકો છો. હવે એકદમ સારી રીતે પહેલાં લોટ સાથે બધી વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. તો તમે જુઓ, આ રીતે બધું પહેલાં સરસ મિક્સ કરવાનું, પછી થોડું થોડું કરતા જઈ જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરવાનું. તો આટલું ખીરું બનાવવા માટે આપણે એક કપ કરતાં થોડું ઓછું, એટલે કે જે વાટકીથી લોટ લીધો છે એ જ વાટકીના માપથી એક વાટકી કરતાં થોડું ઓછું આપણે પાણી જોઈશે. પણ બધું પાણી એકસાથે નહીં, આ રીતે થોડું થોડું કરીને તમારે પાણી ઉમેરવાનું છે.
તો અહીંયા તમે જોઈ શકો છો, થોડું થોડું કરતા જઈ પાણી ઉમેરી આપણે જેવું મેથીના ગોટા બનાવવા માટે ખીરું બનાવતા હોઈએ ને, બિલકુલ એ જ રીતનું ખીરું તૈયાર કરવાનું. તો બધું મિક્સ થયા પછી તમે જુઓ, આ રીતે થોડું મિશ્રણ હાથમાં લઈ હું તેલમાં પાડું તો ઇઝીલી તેલમાં ગોટા પડી જાય એવું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો હવે બસ આ સ્ટેજ પર એક ટેબલ સ્પૂન જેટલું ભજીયાને એકદમ સોફ્ટ અને બહારથી ક્રિસ્પી, બિલકુલ તેલ ના રહે એવા બનાવવા એક ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું. સાથે વન ફોર ટીસ્પૂન કરતાં થોડા વધારે કુકિંગ સોડા ઉમેરી બધી જ વસ્તુને ખૂબ જ સારી રીતે મિક્સ કરી લેશું. કુકિંગ સોડાની જગ્યાએ તમે અડધી ચમચી જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ પણ વાપરી શકો છો. અને હવે તેલ અને સોડા મિક્સ કર્યા પછી તૈયાર થયેલું ખીરું તમે જુઓ, એ એકદમ ઇઝીલી તેલમાં પડે એ રીતનું તૈયાર થઈ ગયું છે. તો ખીરાની કન્સિસ્ટન્સી ભજીયાને એકદમ પરફેક્ટ બનાવવા તમારે આ રીતની રાખવાની છે. તો હવે આ સ્ટેજ પર અહીંયા મેં મીડિયમ ગરમ તેલ કરી લીધું છે. તો હવે ગરમ તેલમાં એક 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 કરી આપણે ભજીયાને પાડતા જશું. તો કડાઈમાં એકવારમાં જેટલા સમાય એટલા આપણે ભજીયાને ઉમેરી દેવાના છે. શરૂઆતમાં ભજીયા ઉમેરો ત્યારે તેલનું ટેમ્પરેચર મીડિયમ હોવું જોઈએ અને ભજીયાને તેલમાં પાડ્યા પછી એને બિલકુલ નથી ચલાવવાના. થોડા ભજીયા સેટ થાય, બબલ્સ થોડા ઓછા થાય એટલે આ રીતે આપણે ભજીયાની સાઈડને પલટાવતા પલટાવતા બહારની બાજુથી મીડિયમ ગેસ પર ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન જેવા થાય ત્યાં સુધી તળી લેશું. તો આ ઘઉંના લોટના ભજીયા બહુ ટેસ્ટી લાગે છે. તમે મેથીના ગોટા પણ ભૂલી જાઓ એટલા ટેસ્ટી બને છે. અને તમે જોયું ને, બેટર બનાવવું પણ કેટલું સહેલું છે. તો હવે અહીંયા લગભગ ચારથી પાંચ મિનિટમાં તમે જુઓ, આપણા ભજીયા સારી રીતે તળાઈ ગયા છે. તો તળાયેલા આ ગરમા ગરમ ભજીયાને ટોમેટો કેચઅપ, ગ્રીન ચટણી કે તમારી કોઈ પણ ફેવરેટ ચટણી સાથે સર્વ કરો, તમને બહુ જ ભાવશે. તો ગરમ તેલમાંથી ભજીયાને આપણે કાઢી લેશું અને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. તૈયાર થયેલા ભજીયા તમે જુઓ, એકદમ સરસ મેથીના ગોટાની જેમ રૂ જેવા પોચા બન્યા છે. તમે આને કુરકુરા ક્રિસ્પી પણ કરી શકો છો, પણ અત્યારે મેં આવા ગોટા જેવા બનાવ્યા છે. અને તમે જુઓ, અંદરથી કેટલી સરસ જાળી પડી છે. જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને? તો આ ભજીયાની રેસિપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. નેક્સ્ટ તમારે કઈ રેસિપી જોવી છે એ પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તમને મારો આઈડિયા ગમ્યો હોય તો આ રેસિપીને વધારેમાં વધારે લાઇક અને શેર કરજો. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.